આજ કાવલડી દો તારે રતનાય સાંભળું રે. રતનાય મેલારો તાબાળ, રતનાય મેલારો તાબાળ, કાવલડી દો તારે રતનાય સાંભળું રે. આજે રામદેવ લાવે રતન આવ્યો રે. આજે રતન આવીને પીરને ચરણે. અરે ભાઈ, શું કામ પડ્યું મારું?
અરે રત્ના, તારે બેન સગુણાને તેડવા જવાનું.
અરે ભાઈ, તો બહુ આઘું છે.
તારે આગળ 60 કરી
360.
એમાં પવન વેગી 60 લઈને બેન સગુણાને તેડીએ.
ભલે ભાઈ, તેડી આવો.
અરે રત્ના, આ કંકોત્રી આ બેનને વાંચી સંભળાવજે.
ભલે ભાઈ.
અને રત્ના, પઢિયા રાજા મગજના તેજ છે, મારા તરફથી બે વેણ સાંભળી લેજે.
ભલે ભાઈ, નો બોલો.
અને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. જા રત્ના.
ભલે ભાઈ. એ સાંઢણી શણગારી વાલા રત્ન, સાંઢણી શણગારી દેલો. એ સાંઢણી શણગારી વાલા રત્ન, સાંઢણી શણગારી દેલો.
પિંગલ ઘાટ હાયલો વાલા રત્ન, પિંગલ ઘાટ હાયલો રેલો. બેનને તેડવા હાયલો વાલા રત્ન, બેનને તેડવા હાયલો રેલો. સગુણાને તેડવા હાયલો વાલા રત્ન, સગુણાને તેડવા હાયલો રેલો. પિંગલ ઘાટ હાયલો વાલા રત્ન, પિંગલ ઘાટ હાયલો રેલો. બેનને તેડવા હાયલો વાલા રત્ન, બેનને તેડવા હાયલો રેલો. સાંજણી શણગારી વાલા રત્ન, સાંજણી શણગારી રેલો.
હોય જ ને.
મહારાજાને કયો કે મહેમાન આવ્યા.
હાલો મહારાજા, મહેમાન આવી ગયા. કોઈ ગયા તરત માર માર. આય બ્રુ. હા. હાલો મહારાજા, મહેમાન આયા હે.
અરે પ્રધાન, એને પૂછી તો ક્યાંથી આવ્યો ને કઈ બાજુ જઈ રહ્યો છે, શું એનું નામ છે?
કઈ બાજુ હો ભાઈ?
પોકરણગઢ.
પોકરણગઢ થી આવે.
અરે પ્રધાન, એનું નામ તો તે પૂછ્યું નહીં.
રામ રત્ન.
અરે રત્ના, આ સુધી આવવાનું કારણ પિંગલગઢની અંદર?
એ કંકોત્રી દેવ આવ્યો છો.
અરે ભલે તારી કંકોત્રી. અરે રત્ના, તારા રાજા અજમલ પેટના તો વાંજ્યા હતા, એના પણ એક પુત્ર હતો નહીં. અરે રત્ના, જો કુટુંબા કુળનો આવ્યો હોત તો ગઢના કાંગરે ટીંગાડી દેનો.
અરે ભાઈ રામદેવ, જ્યારે તું કંકોત્રી લખતો હતો ત્યારે કીધું તું, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. આ બેનના સસરાએ મને જેલ પડ્યો, ભાઈ મારી વારે આવજે.
અરે રત્ના, તું હેમત હારતો નહીં, હું તારી વારે આવું. પટિયારાને હાલ ના હાલ હું ભરતો બતાવો.
અરે બસાવો પ્રધાનજી, બસાવો.
અરે પ્રધાનજી,
આવ
આ રત્નાને કે કે પેટમાં કાળી વાટ ઉપડી છે.
રત્ના,
હાલ હાલ.
મહારાજાને કાળી વાઢ ઉપડી.
કાંઈક બટેકું બટેકું ખાઈ ગયા લાગે એટલે પડી ગયા.
હાલો, સગુણાને મોકલી દ્યો એટલે બધું મટી જાય.
અરે પ્રધાનજી, રાજમહેલમાં જઈને એની બેન સગુણા કહીને.
એ મને બીજી રે એ પોરુના સપના આવ્યા રે આજ. અને સપના માધ્યમ રાત બીજી રે પોરુના સપના આવ્યા રે આજ. એ આજ રતનો રાયકો રે તેડવા મને આવતો રે. અને સાસુજી જવા દેહો કે નાય, રતનો રાયકો રે તેડવા મને આવતો રે આજ.
એ બેન સગુણા, એ દરવાજા ખોલજો.
અરે સાસુજી, મારા ભાઈ રત્નાનો અવાજ લાગે હે, મને દરવાજો ખોલવાની રજા આપો.
અરે કોઈ રત્નો નથી અહીંયા કણે, દૂધ વાળો છે.
અરે સાસુજી, એ કોઈ દૂધવાળો નથી, એ મારો ભાઈ રત્નો હે, માટે મને દરવાજો ખોલવાની રજા આપો.
અરે દરવાજો ખોલ. આય ભાઈ.
રામ રામ. ક્યાં ગઈ તમારી સિકોતેર?
આ બેઠા અવાજ.
એ રામ રામ વેવાઈ, રામ રામ.
અરે રામ તો તારો.
મારો જોઈ ને કે તારો જ નથી.
શું લેવા આવ્યો?
કંકો દેવો નથી, બસો પૈસા આવ્યો કઈ. બેજે બેઠા વાંચો.
આ મને ક્યાં વાંચતા આવડે?
આલે તોય રાખ્યા હે. અરે તમારી ભલી થાય, નથી કરી તમે. ઠીક, લાવો વાંચી દો. હાલો, બસો પૈસા આવવાની.
આ શેની છે? તો જામ ખોટી રખડ જાય છે.
મારી બેન સગુણાને તેડો આવ્યો, વાંચો એમાં.
પણ તેડવાયો શું છે? કંકોત્રી શેની છે?
વિવાહ શું કઈ બસો પૈસા નથી આવ્યા કઈ
આ તેમ નામ પાડીને પિતૃ કાર્ય એવું હોય
અત્યારે હોય પિતૃ કાર્ય રાતનું.
છે. સગુણાને મોકલવાની ના, અમારે અહીં વિવાહ છે.
કેમ? કેના છે તમારે?
એના દેરના, એના દેરના
કેના છે દે
હોય જ ને, ઘરે હોય.
ક્યાં? આ કોણ છે? માસી.
ઈ તારે શું કામ છે?
આ રામ રામ માસી. માસી નો કહેવાય. એ રામ રામ બેન, રામ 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 રામ. કેમ મૂંગા લાગે?
વાત કરવાની છે અહીંયા કરીને પણ.
પૂરું થઈ ગયેલું લાગે.
હા.
ફ્યુઝ ઉડી ગયા.